ના, આવતું થઈ જશે.
જબરો હા, કેટલું ઊંધું ઊંધું કે અભ્યાસ કેટલો છે.
પણ હજી લાભ લેશે ને એમ એમ ક્લિયર થઈ જશે.
આ જન્મે નહીં.
થઈ ગયા.
શ્રીમદ રાજચંદ્ર બોલે છે હજી મારે બે ત્રણ જન્મો લેવા પડશે. અને આ એ કુંડાળું, એટલે એ કુંડાળાનું કુંડાળાનું જ આવે બધું. આ કે મને ગુરુએ જ પરમાત્મા બતાડી દીધા.
એટલે આ મોટું
એટલે હાલો આપણે તો હાલો પરમાત્માને ઓળખતા જ નથી.
પૂછો શું પણ
બધા પરમાત્મા વાળા થઈ ગયા મારા બધા. નૈના પ્રભુ.
નહીં ના પ્રભુ,
અને પાછું નિરપેક્ષ જ નથી જોતું, નથી જોતું એટલે
હવે નથી જોતું એમ.
ના, ચોપડી નથી જોતી.
કાઢી નાખ્યું.
હવે ચોપડી નહીં, નિરપેક્ષ જ અંદર.
ચોપડી પેલા આવે, પછી એમાંથી પ્રકાશ આવે, પછી પ્રકાશમાં પ્રકાશ આવે. ચોપડી જ કાઢી નાખીએ તો પ્રકાશ જ પેલું વાસીદામાં સાંભળેલું વાળ્યું.
સાંભેલું.
ના
એટલે ચોપડી કાઢી નાખીએ એટલે પ્રકાશ વાળી નાખ્યો.
ના ના ના,
આપણે છે ને સામે પ્રકાશ આવે ન ગણવું હોય ને તો હવે તમે બોલો છો એ નથી જોતું, એટલે સામે પ્રકાશ નથી જોતો, એવું આઈડિયા છે.
બસ પૂરું થઈ ગયું.
અને નથી જોતું એની ખાતરી શું ખબર?
આઈડિયા નથી
અમારે બધી બધી પૈસાના જલસા બધાને જોવા.
હજી બાકી છે, હજી બાકી છે.
કેમ રહ્યું?
શબ્દો નથી, શબ્દો નથી.
શબ્દો નથી. એમ હું કામ કે ખબર? કેવું નથી.
કે તો પકડાય.
કોણ પ્રકાશ
એટલે આ આ છે કેવું નથી કે આ છે કેવું નથી.
તમે માનો છો એમ નહીં, એટલે આ એ આ એક પ્રૂફ કે દેહ નથી, એનું પ્રૂફ કે દેહના સંબંધવાળો હોય તો એની આઈસી કે તૈસી એની એ સાડી બાંધો, એ પ્રૂફ. અને તો આ અમારી બે બૂન છે,
હા,
એ
જો એની બેન છે.
સરસ.
અને આ ચાલા તું ગધેડા
ના ના
કેમ શું બાકી રાખ્યું?
કઈ બાકી નહીં.
આ મોડા આવ્યા છે કે બાકી રાખ્યું કાંઈ?
હા, મોડા આવ્યા.
બિલકુલ નહીં, બિલકુલ નહીં,
એટલે છે દેહનું કાંઈ?
કઈ નહીં. છે દેહ છે જ નહીં, પછી કેમ દેહનું ક્યાંથી હોય?
અને પાછા કે પેલું બરોબર નોંધ કરીને મને આપજો. તત્વ અને હું બે નથી, તત્વ જ તત્વ છે અને હું નથી, એટલું જ થાય.
હા,
એટલે એ હું ભ્રમ રહ્યો છે એટલા સાપેક્ષ, બાકી તત્વમાં કાંઈ થવા પણ નથી, કાંઈ કરવાનું નથી.
નહીં.
સૂર્ય સૂર્ય જ છે, રાત્રિનો અંધકાર છે જ નહીં, ત્રૈલોક્ય છે જ નહીં. સમજ્યા?
પેલા અમને કીધું ને, વિદ્યાને માયાથી થાકશો.
હા, એને એવું કીધું, જ્યારે તમે અવિદ્યા માયાથી થાકશો ત્યારે જ આમાં ખબર પડશે. પણ અમે કીધું આ થાકે એવો નથી, અને છોતેર વર્ષે હજી બીજું બીજું કરી શકે. કેવો પ્રસાદ આપ્યો બ્રાહ્મણમાં?
દસ વસ્તુ.
જય પ્રભુ.
એટલે એટલે તમને એમ થયું એને જ કીધું, મને નથી કીધું.
બધાને સમાન.
વ્યાપક છે, વ્યાપક.
સબ આ ગયે.
વ્યાપક.
સબ હૈ નહીં,
હા.
અનંત હી અનંત હૈ, અનંત મેં અનંત હી હૈ. તો આપણે વાર છે, હમણાં આવ્યા
ના,
ના ના, સાથે જ છીએ.
હતા અમે.
એમ, છેલ્લે આવ્યા છો
ના, લગભગ પહેલા હતા.
ના ના ના, પહેલા દિવસથી જ. ના ના.
ના ના, એ અત્યારે
ના, એમ નહીં, એમ નહીં. અમે હતા, વિવેક ચાલતો હતો ત્યારે હતા.
થોડું પાંચ દસ મિનિટ.
ના, અડધો એક કલાક જેવા.
આમ કેટલું થયું? સાચું બોલો,
એક ના, એક કલાક ને દસ પંદર મિનિટ થયું આમ.
દોઢ કલાક.
આવી ગયું બધું?
હમ આવી ગયું બધું કમ.
જાઓ દો વ્યાપક
ઓકે.
હા.
ખાય માર બધા.
<laughs>